તો અહીંયા આપણે પહોંચી ગયા છે જ્યાં ખાંભિયું કે ભાઈ અનેક ખાંભિયું છે, એક નહીં. તો જોઈ લઈએ આપણે અને તમને પણ બતાવું કેટલું છે. ઈ બીજા ડુંગર ઉપર છે, પેલો નહીં. બધા ધીરે ધીરે. ઓય, શું છે, હલવાઈ ગયા લાગે. તો પહોંચી ગયા છે આપણે અહીંયા. ત્યાં અનેક ખાંભિયું છે, એના ઇતિહાસ આપણે વધારે કંઈ જાણતા નથી અને ગોવિંદભાઈને ખબર છે. અહીં બધે લખેલું જ છે. શહીદ સામૂહિક પાળિયા છે.
ડેડકિયાળી ગામ છે, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
આ મેંદરડા તાલુકામાં આવે. તો આ ભાઈ મેંદરડા તાલુકામાં બધે આવે છે. આપણે પિયુષ જો અહીંયા બેઠા છે અને આ ઇતિહાસ વિશે કંઈ ખબર હોય તો કહીશે, પણ નથી આપણે કંઈ જાણવું. આપણા ગોવિંદભાઈ કહે છે. તો ભાઈ આ પાડિયા છે એનો ઇતિહાસનું ભાઈ વધારે મને તો કંઈ ખબર નથી, પણ આપણા ગોવિંદભાઈ અમારા ખેરાના મેન એમ કહેવાય કે ભાઈ જેનો ઇતિહાસ વિશે વધારે ખબર હોય છે, તો તેવા આગળથી હવે હું તને વીડિયો બતાવીશ કે આનો ઇતિહાસ કઈ રીતના થયો હતો અને કેવી રીતના.
નમસ્કાર મિત્રો, આજે આપણે ઇતિહાસની અમર વાતો કરવાની છે. આપ જે જોઈ રહ્યા છો તે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ડેડકિયાળી ગામમાં આવેલ કનડા ડુંગરની અદ્ભુત નજારો છે. સાથે સાથે આપણું સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ તો સુરાઓની ભૂમિ છે. અસંખ્ય સુરવીરોએ પોતાની જાતને લોકોના અને ગાયોના રક્ષણ માટે હોમી દીધી છે. પરંતુ એવા ઓછા સ્થળો હશે જ્યાં એક સાથે એટલી સંખ્યામાં ખાંભીઓ જોવા મળશે. આ ખાંભીઓ મહિયા રાજપૂત સમાજના યુવાન શહીદોની વીરતાની નિશાનીઓ છે. 28મી જાન્યુઆરી ઈસવીસન 1883ના રોજ જુનાગઢના રસ્તે બળદગાડીઓની હારમાળા ચાલી આવતી હતી, પરંતુ આ ગાડાઓમાં કોઈ જાતનો સામાન કે ઘર વખરી ન હતી. ગાડાઓમાં ભરેલા સામાનને જોઈને કોઈ પથ્થર દિલના મનુષ્યના પણ કાળજા કંપી જાય એમ હતા. ગાડાઓમાંથી વહેલું લોહી રસ્તાઓને લાલ રંગમાં રંગી રહ્યું હતું. આ ગાડાઓમાં 80 કરતાં વધારે ધડ વગરના માથા હતા, જે માથા મહિયા રાજપૂત સુરવીરના હતા.
અંગ્રેજો દ્વારા જમીન પર મહેસૂલી કર વસૂલવાના નિયમના વિરોધમાં મહિયા રાજપૂતો સત્યાગ્રહ પર બેઠા હતા. સમગ્ર દેશમાં અંગ્રેજો સામેની લડાઈનો આ પહેલો સત્યાગ્રહ હતો, જેમાં જૂનાગઢના મહિયા રાજપૂત સમાજના 80 કરતાં વધારે સુરવીર યુવાનો અંગ્રેજો સામે મેદાને ચડ્યા હતા. અંગ્રેજોની આ જોહુકમીનો વિરોધ કરનાર રાજપૂતોને અંગ્રેજી હુકુમતના શાસન દરમિયાન જૂનાગઢના નવાબની ફોજે કાવેતરું કરી ગોળીબાર અને તલવારબાજી કરી મોતને ઘાટ ઉતારી દીધા હતા અને તેમના માથા વાઢી તેમના શીશને ગાડામાં નાખી જૂનાગઢ લઈ જવામાં આવ્યા હતા. દેશમાં જલિયાવાલા બાગ હત્યાકાંડનો બનાવ થયો એ પહેલાં દેશનો આ પહેલો હત્યાકાંડ જૂનાગઢના પાદર ગણાતા કનડા ડુંગર ઉપર 28 જાન્યુઆરી ઈસવીસન 1883ની વહેલી સવારે થયો હતો. આ શૌર્ય કથા સાંભળવા માત્રથી આપણા રૂવાડા ઊભા થઈ જાય છે, ત્યારે વિચાર કરો કે એ દ્રશ્ય કેટલું ભયાનક હશે. એ યુવાનોની શૂરવીરતા અને બહાદુરીને સલામ કે જેમણે અન્યાયનો વિરોધ કરી પોતાના બલિદાન આપી દીધા હતા. આ સ્થાનની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. ઇતિહાસની સાથે સાથે કુદરતી સૌંદર્ય પણ ખૂબ જ અનેરું છે. ધન્યવાદ.
કેવી રીતે તો અમે પાછા ભાગ્ય બીલીપત્રના પાન તોડવા માટે, અમારે જે મેન ધ્યેય છે એને. આ તો અમે અહીંયા આવ્યા એટલે આ જગ્યા જોઈએ ને થોડોક ગોવિંદભાઈને અમારે ખબર હતી કે ભાઈ આનો ઇતિહાસ આવી રીતના કંઈક છે, તો અમે એને આખો આનંદ માણ્યો અને હવે પાછા જઈએ. જાઓ ભાગ્યા બીલીપત્રના પાન તોડવાના. હજી ભાઈ ભજીયા તો બાકી છે. મેન જે વસ્તુ છે આ જંગલનો માહોલ આખો લેવાનો, એ વસ્તુ હજી બાકી જ છે. એટલે એમ માનો નહીં કે હજી અડધો આનંદ પૂરો થયો નથી. આજ આખો દી આનંદ ભાઈ આનંદ. આવો ક્યારેક લાભ લેવો જોઈએ. હું તો એમ કહું કે અઠવાડિયા કે મહિનાથી એક કે ક્યારેક તમે આવો લાભ લો ને તમને ખબર પડે કે જિંદગી જીવવાની સાચી મજા શું છે. બાકી આપણે ભાઈ ઘેરે તો રહીએ છીએ ને કાંઈ જે કામ કરવા એ કરવાના જ છે. આવો માહોલમાં ક્યારેક ભાઈ આનંદ લેવો પડે. હા, અત્યારે જો બે અહીં ખાંભીયું છે ભાઈ, થોડોક અહીંયા અલગથી ખાંભીયું રાખેલું છે. હવે કંઈક આનો ઇતિહાસ હશે, આપણે વધારે આઈડિયા નથી. દર્શન કરીને આ નીકળ્યા ભાઈ અરે આપની બીલીપત્રનું પાન તોડવા માટે. હવે જે કર્ણનો ડુંગર છે એની ઉપર પાછા સડી જાય ઉત્સાહ, પાછા ઉતરશે હેઠા.
પાણા આવે ને
ભાઈ સડવામાં એટલો વાંધો ન થાય, ઉતરવામાં થોડોક વધારે વાંધો આવે, કારણ કે નીચાણ જેવું હોય ને એટલે થોડોક વધારે પ્રોબ્લેમ કેવરાય. પણ ધીરે ધીરે ભાઈ ઉતરી જાય. હવે સાઈડ એટલે ઉતરવું તો પડે જ ને, ઉપર તો ના રહેવાય. થોડોક ઓલું છે આમાં, ધીરે ધીરે નીકળી જાય. હવે જો ભાઈ આ જગ્યા જઈને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું બાપુ. પણ થોડુંક આમ ધરાણું છે એટલે ભાગી જવાય ધીરે ધીરે. બ્રેક મારવી પડે, આપણે કહીએ ને કે ભાઈ રોકાવા માટે બ્રેક મારો, એની વાર પગમાં થોડીક બ્રેક મારવી પડે. હવે વાહ ભાઈ વાહ બાપુ, આનંદ આનંદ. વરસાદનું જોર વધી જાય, ધીરે ધીરે નીચે જતા એમ અમે આ હાકમાં અંદર આવી જઈએ, બાકી છે ને ભીજાઈ જાવ. જો આ વાદળું આખું નીકળે ને જોરથી વરસાદ આવે છે, એટલે ધીરે ધીરે ભાઈ હવે હાકની અંદર વયા જાય, ઉપર તો ભીંજાઈ જવાય, આમાં થોડો ઘણો એટલો વાંધો નહીં આવે. એટલે ધીરે ધીરે વયા જાય ભાઈ, બાકી ભીંજાઈ જાવ આમાં. જો આ એટલે જંગલ હોય એટલે નો વાંધો આવે, ધીરે ધીરે જવાય. ઓહો વરસાદને લીધે હા રાયડું નાખતા બોલતો બોલતો ચાલુ થઈ ગયો જોરદાર વરસાદ અટાણે. હવે આમાં જંગલ ચાલુ છે ભાઈ, આમાં ઉડી ઉડી દે ધીરે ધીરે ભીંજાતા ભીંજાતા નીકળી જાય. વરસાદ આવવાનો છે, આવશે તો ખરો, જેવો આવે તેવો ભાઈ. એટલો બધો હાક છે એટલે નહીં વાંધો આવે. અમારા કેમેરામાં પણ પાણી અડી ગયું, આપણે તો એટલો વાંધો નહીં આવે ભાઈ, આપણે દયા છે ભાઈ. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો ભાઈ આમાં. હવે અમે બધા છે ને હવે ભીંજાઈ ગયા, ધીરે ધીરે નીકળીએ. બધા ભીંજાઈ ગયા કે રહી ગયા ભાઈ? બધા ભાઈ ભીંજાઈ ગયા, પતી ગયો. થોડો થોડો ઝાંખો તમને દેખાડો કારણ કે વરસાદના કારણે તો ઓહો પાણી ચાલુ કરી દીધું. હવે ભાઈ ભીંજાઈ ગયા, ધીરે ધીરે વહી જાય, પણ વહી ગયો લાગે નહીં. ખરોડો હતો પણ બહુ જોરદાર યાર આવી ગયું. જંગલમાં ટંકી છે, હવે પાણી ભરી લઈએ પીવા માટે. સરસ મજાનું. આમાં હાવજ નહીં પીવાનું, ઓલા ભેંને પીવાનું, બે અલગ અલગ છે કરેલું. તો ફરી પાછો એક વરસાદ રહી ગયો. હવે ધીરે ધીરે નીકળીએ, કારણ કે પલળી ગયા બધા ને હવે જંગલની બહાર નીકળી ગયા અને ડુંગર રહી ગયો વાહે. અમે બધા નીકળી ગયા આગળ. જો બધા બીલી પત્રો તોડીને જાય. અમારા મનોજભાઈ દાદા તોડ લીધા ભાઈ.
હા ભાઈ, એનો નવો ડાયલોગ છે, 5 લીટર મોકલાવો દૂધ કહેતા હોય કે હું કહેતા આઈડિયા નથી મને તો વધારે. હવે ભાઈ વરસાદના લીધે થોડાક વધારે પીંજાઈ ગયા, લપચે એવું થઈ ગયું છે વાતાવરણ. એટલે ધીરે ધીરે ભાઈ નીકળી જાય આમાં જંગલમાંથી બધાની સાથે, એકલું ના રહે ભાઈ. હવે વન ભોજનનો વિચાર છે હવે, પણ હવે ક્યાં બનાવીએ એને હજી કંઈ ડિસાઈડ કર્યું નથી. જો આ બધી કુકસવાડાના લોકો આજે વધારે આવ્યા છે. અંદાજે એમ કહે કે 400થી 500 લોકો આવ્યા છે ને લાખથી 1.5 લાખથી વધારે પણ બીલીપત્ર આજે તોડશે અને ન્યા ચડાવશે શંકર બાપાના. તો વન ભોજનની ફૂલ તૈયારી થઈ ગઈ છે.
આ ખેરા ગામના સરપંચ છે.
હવે મૂકે જો આપણા કારીગર જો ગેસ સળગાવવાની કોશિશ કરે
આ અમારા રસોઈ કારીગર, રસોઈયા મિત્ર, આ અમારા ઉપસરપંચ.
ને અમારે જો અહીંયા પીપળા સુધારવાની કોશિશ કરી રહ્યા છે. અને જો સરસ મજાના વન ભોજનની તૈયારી ફૂલ ચાલુ થઈ ગઈ છે. હવે કરી લે બધા અમે, કારણ કે ભાઈ બીલીપત્ર તોડીને હવે વન ભોજનનો આનંદ લઈ અને માહોલનો આનંદ માણીને મળીશું બધાય. ત્યાં સુધી મજા મજા કરીએ. તો ભાઈ વનમાં જો ભજીયા બનાવવા માંડે સરસ મજાના. આપણા ભાઈ યોગેશભાઈ, મનોજભાઈ બનાવે. અરે ભજીયા ભાઈ તમે દેવાવાળા છે? તો બધા જો દહીં ને નખાય થાળીઓમાં, એટલે બધા વ્યવસ્થિત બેસી ગયા છે. ને હું ભાઈ બેસી જાઉં, હું પણ સરસ મજાનો અહીંયા. એટલે વન ભોજનનો આનંદ લઈએ. બે કાંટા લાગે ને. હાલો બધા આવી જાઓ ભાઈ, એટલે આ બાજુ આવતા રહો. આવો. એક નંબર મજા આવી ગઈ. જો ભજીયું હોટલ ને સાહેબ દહીં છે, દહીં ચાલો દહીં. હા સાહેબ ભાઈ કો હવે ભાઈ વન ભોજનનો આનંદ લઈ લઈએ એકદમ સરસ મજાનો. જો બધા જમે છે, હું પણ જમું છું. ચલો હવે જમી લીધા, સરસ મજાના ભજીયા પણ ખાઈ લીધા અને હવે નીકળીએ સીધા આપણા ખેરા ગામમાં. જો બધું પેકિંગ ને કરવા માંડ્યા, અમે થોડાક ધીરે ધીરે આગળ જઈએ ને આ લોકો વિડીયો કોલમાં વાત કરી લઈએ. તો જઈએ હવે ધીરે ધીરે આગળ. શું છે પાટા તૂટી ગયા અહીંયા જો. ચલો તો હવે જતા આવીએ આપણે ભાખરવડ ડેમ. સરસ મજાનો અહીંયા છે અને લોકેશન કહે છે કે મેઘલ નદી શરૂઆત અહીંથી થઈ છે, જે ડેમ છે ત્યાં. તો ચલો સાથે સાથે જોતા આવીએ હવે ભાખરવડનો ડેમ. તો જો આ મારી સામે જો આ છે આપણે ભાખરવડનો ડેમ. હું તો કોઈ દિવસ આવ્યો નથી, પહેલી વાર હું અહીંયા આવું ભાખરવડનો ડેમ જોવા માટે. ભાઈ વાહ, પાણી સરસ મજાનો ભાઈ, અહીંથી ખૂબ સરસનો નજારો આવે છે. અમારા બધા જ લોકો જાય હવે ભાખરવડનો ડેમ જોવા માટે. તો સાથે સાથે હું પણ જતો આવું. કેવો નજારો છે, પાણી પાણી છે બધું, ખૂબ સરસ પાણી વહે. વાહ ભાઈ, સરસ મજાનું લોકેશન આખું ભાઈ.
કેમ છે સરસ મજાનો નજારો ભાખરવડનો ડેમનો, એકદમ ચકાચ. આજે આપણે નીચેનો નજારો જોઈએ, ઉપરનો તો આખો બાકી છે, કઈ રીતના આખો ભર્યો છે, એનો આનંદ અનોખો એમ. અહીંથી જો થોડો થોડો દેખાય હજી તો. હવે ધીરે ધીરે આપણે હાલ્યા જઈએ. અહીંથી પગથિયાની સગવડ છે, અહીંથી બીવાય થોડોક બીક પણ લાગે છે, એટલે ધીરે ધીરે આપણે તો જઈએ ભાઈ હવે. વાવ, સરસ મજાના માહિલા ભાઈ આખા આખા ડેમમાં જો
રિજેક્ટ કરી નાખ્યા તારા. ઘણા તારા ગાંઠિયા રિજેક્ટ કરી આ ખાય.
અરે એક એક કટકા કરી માહિલા. દેખાય નહીં, ભાખરવડ ગામ હતું, હવે અહીંયા નાબૂદ થઈ ગયો. અત્યારે આખા ડેમ બનાવી નાખ્યો ને હવે કહે છે કે એ છે ને આમ પાછળ લઈ ગયા આખું ગામ. એટલે આ પાણીને લીધે છે ને ત્યાં ગામના લોકોને શોર્ટ નથી કરવા દીધા, એટલે પાછળ આખા લઈને વહી ગયા છે. એના કારણે જો આખે આખો પાણી ત્યાં ડેમ બની ગયો છે. માળિયા હાટીનાનો એકમાત્ર એટલે કે ભાખરવડ ડેમ, બરાબર ને? સરસ મજાનું તો અત્યારે પાણી ભર્યું છે. ચોમાસામાં જોવાલાયક સ્થળ એટલે કે ભાખરવડ ડેમ બહુ વ્યવસ્થિત અને મજા જ આવે છે. શું છે?
એ વાંધો નહીં.
તો ચલો સરસ મજાનો ભાખરવડ ડેમ નિહાળી લીધો ને હવે ધીરે ધીરે પાછા આપણે નીકળીએ આપણે ખેરા ગામમાં. અને ભાઈ આપણે જે શંકર બાબાના બીલીપત્રના પાન હતા તોડવાને તોડી લીધા વ્યવસ્થિત. ને આખો તમને નજારો મેં બતાવી દીધો અહીંથી, ને અહીંથી માહોલ આખો માણી લીધો. તો Govindbhai આપણા ભાખરવડ ડેમ નિહાળી લીધો, હવે શું કરશું?
ભાખરવડ ડેમ છે ને એ માળિયા તાલુકાનું જીવાદોરી સમાન ડેમ છે.
એમ
માળિયા તાલુકામાં માત્ર એક જ એવો ડેમ છે કે જેના થકી આખા તાલુકામાં પાણીની સમસ્યા થતી નથી.
હા, આ ડેમ તો ભાઈ સાંભળો, આ ડેમ એ બહુ સરસ વ્યવસ્થિત.
આ ડેમ થકી.
મેઘલ નદીની શરૂઆત અહીંથી જ થઈ હતી ને.
અહીંયા મેઘલ નદી અહીંથી શરૂઆત થઈ ગઈ.
તો ભાઈ આજે પાણી પડે ને આપણે ગળું મેઘલ નદી નીકળે ને એ આ ભાઈ અહીંયા. એટલે જે આ છે ને એ આપણો આધાર છે, આના થકી આપણે જીવીએ એમ માનો નહીં.
જીવાદોરી સમાન.
જો બધા નાય છે સરસ મજાના, કારણ કે ભાઈ પાણી હોય એટલે નાવાની બહુ મજા આવે છે. એટલે બધા નાવા માંડ્યા છે. મારે વિચાર તો છે પણ મને એમ છે કે બીજા કપડાં નથી ભીંજાઈ જાય તો થાય હું, એટલે હું એટલા એટલા પાણી ઘૂસી ગયો. તો ધીરે ધીરે નીકળી જાય હવે.